રોજગાર કચેરી દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા આજે રોજગાર મેળો રાખવામાં આવ્યો છે અને લગભગ બારસોથી વધારેની સંખ્યા આ ખેડા જિલ્લાની અંદર જુદા જુદા યુનિટોમાં, ઇન્ડસ્ટ્રીઓમાં, સરકારી કચેરીઓમાં, આ બધી જગ્યાએ ધોરણ દસ બાર પાસ, આઈટીઆઈ અને પોલી પોલિટેકનિક પાસ થયેલા સૌ સ્ટુડન્ટો જેને રોજગારની જરૂર હોય અને એના માટે ખાસ રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું. રોજગાર અધિકારી દ્વારા ખૂબ સુંદર રીતે અહીંયા આયોજન કર્યું છે અને લગભગ આખા જિલ્લામાંથી જ્યારે બારસો યુવાનો રોજગારી માટે, યુવાનો યુવતીઓ રોજગારી માટે આવે એ ખૂબ મોટી વાત છે અને આ બધાને આજે કંઈક ને કંઈક રોજગાર મળવાનો છે. ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું આભાર માનું કે યુવાનો માટેને યુવાનો માટે જે રોજગાર કચેરી દ્વારા આ રોજગાર આપવા માટેનું જે કામ કરવામાં આવે છે, ખૂબ સરાહનીય.